બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં ભ્રષ્ટાચારની તપાસ, આરસીસી રોડ અને પેવર બ્લોકના કામમાં ગેરરીતિની ફરિયાદ, ગાંધીનગરની ટીમે તપાસ હાથ ધરી. બોટાદની સોનાવાલા હોસ્પિટલમાં લાખો રૂપિયાના ખર્ચે કરવામાં આવેલ આરસીસી રોડ અને પેવર બ્લોકના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો મુદ્દો સામે આવ્યો છે. સ્થાનિક આગેવાન અભિષેક સોલંકી દ્વારા યોજના અમલીકરણ પેટા વિભાગ, આરોગ્ય, ભાવનગરમાં લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. આ ફરિયાદના પગલે ગાંધીનગરથી તપાસ ટીમ સોનાવાલા હોસ્પિટલ ખાતે પહોંચી હતી. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કરવામાં આવેલ આ કામની તપાસ દરમિયાન અરજદાર અભિષેક સોલંકી ગંભીર આરોપ લગાવ્યા છે. તેમના જણાવ્યા મુજબ, તપાસ માત્ર દેખાડો છે અને કેસને દબાવી દેવાના પ્રયાસો થઈ રહ્યા છે. અરજદારે વધુમાં આક્ષેપ કર્યો છે કે તપાસ દરમિયાન તેમને સાથે રાખવામાં આવ્યા નથી, જે નિયમ મુજબ જરૂરી છે. તપાસ ટીમના અધિકારીઓએ હોસ્પિટલમાં થયેલા કામની ચકાસણી કરી છે, પરંતુ તપાસનો અહેવાલ હજુ આવવાનો બાકી છે. આ અહેવાલ પરથી જ ભ્રષ્ટાચારના આરોપોમાં કેટલું સત્ય છે તે સ્પષ્ટ થશે. S G news Gujarati, Botad.
કહેશો?
હા, એ વાત કહીએ તો ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાં એક સોનાવાલા હોસ્પિટલમાં પ્યોર બ્લોક અને આરસીસી રોડનું કામ મંજૂર કરવામાં આવ્યું હતું. તેમાં અમારે જાણમાં જાણવામાં આવ્યું છે કે ત્યાં બહુ વધારે પડતો ભ્રષ્ટાચાર થયો હોય એવું અમને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું હતું. એના અનુસંધાનમાં અમે ઉપર ગાંધીનગર એક અરજી કરેલી હતી.
અચ્છા, ટેન્ડરમાં કેટલા ઇંચ છે અને તપાસમાં કેટલું ખુલ્યું, શું કહેશો?
જોઈએ તો સ્ટેન્ડર્ડની અંદર પાંચ ઇંચ પાંચ ઇંચ મેટલ છે, છ ઇંચ કોન્ક્રીટ માલ છે અને નવ ઇંચ આરસીસી માલ છે. એની જગ્યાએ આ તપાસ કરવા જે અધિકારીઓ આવ્યા તેઓને નહીં અંદરથી કોઈ જાતનો કોન્ક્રીટ જોવા મળ્યો, નો અંદરથી કોઈ મેટલ જોવા મળી, તો નો નવ ઇંચની કોઈ આરસીસીની ભરાઈ જોવા મળી. માત્ર ને માત્ર ત્રણ ઇંચ, ચાર ઇંચ અને છ ઇંચ જેવી ભરાઈનો સામનો કરવો પડ્યો છે અત્યારે તપાસ અધિકારીઓ.
આપની આપની શું માંગ છે?
આ બાબતે તમારું શું કહેવું છે?
અને
મારું એટલું જ કહેવું છે કે આ યોગ્ય તપાસ થાય અને જે કોઈ કોન્ટ્રાક્ટર છે તેનું બિલ અટકાવી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
સોલંકી અભિષેક છે.
આપણે કઈ સોનાવાલા હોસ્પિટલમાં નબળા કામ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને અધિકારીઓ સ્થળ તપાસ માટે આવ્યા. શું હકીકત છે, કેવી ફરિયાદ હતી?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો સોનાવાલા હોસ્પિટલમાં હમણાં જ આરસીસી રોડ અને પેવર બ્લોકનું જે છે કામ કરવામાં આવ્યું હતું. તે કામ જે છે તે સારી રીતે નથી થયું, તે કામમાં ભ્રષ્ટાચાર થયો છે એવા આક્ષેપો સાથેની અરજી મેં ભાવનગર પીઆઈ ઓફિસ જે છે તેને મેં અરજી કરી હતી. એ અરજીના અનુસંધાને આજે ભાવનગરથી અને ગાંધીનગરથી અધિકારીઓ જે છે, અધિકારીઓની એક ટીમ સ્થળ તપાસ કરવા માટે સોનાવાલા હોસ્પિટલ બોટાદ ખાતે આવી હતી.
ટેન્ડરમાં જે માપ સાઇઝ કેટલી આપી છે વર્ક ઓર્ડરમાં અને હાલ અત્યારે તપાસમાં કેવું નીકળ્યું, શું કહેશો?
તપાસમાં શું છે?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો ટેન્ડરની જે કોપી જે છે, જે કામ મંજૂર થયું હતું તે વીસ ઇંચની ભરાઈ જે છે તે વીસ ઇંચના રોડની મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ આજે સ્થળ તપાસ કરવામાં આવી ત્યારે ત્રણ ઇંચ, ક્યાંક ચાર ઇંચ, ક્યાંક પાંચ ઇંચ, વધુમાં વધુ છ ઇંચ જેવી જે છે ભરાઈ રોડમાં જે છે તે જોવા મળી છે. ત્યારે અધિકારીઓ જે છે તેની દ્વારા મારી પાસે આવ્યા અને મને કીધું કે ભાઈ, રોડની વચ્ચે અમે આરસીસીમાં રોડ ખોદાણ કામ અમારે કરવું છે, પણ અમારી પાસે બ્રેકરની વ્યવસ્થા નથી, તમે બ્રેકરની વ્યવસ્થા કરી આપો તો અમે રોડની વચ્ચે ખોદીને પણ અમે તપાસ કરી શકીએ. ત્યારે અમારી મારી એટલી જ માંગ છે કે તમે વ્યવસ્થિત રીતે સ્થળ તપાસ કરો.
આપની શું માંગ છે?
આ સ્થળ તપાસ જે છે તે ડિંડક જે હતું, આ સ્થળ તપાસ જે છે એક ભીનું સંકેલવાનું એક નાટક હતું. ફરી વખત સ્થળ તપાસ કરવામાં આવે તેવી મારી માંગ છે, કારણ કે આ જે સ્થળ તપાસ કરવામાં આવી છે, અરજદાર તરીકે મારી હાજરી પણ નહોતી, મને મને જાણ પણ નહોતી કરી. આ તો એક મારા અંગત કામથી સોનલ હોસ્પિટલમાં જ્યારે હું આવ્યો ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ સ્થળ તપાસ ચાલુ છે. એટલે આ વસ્તુ જે છે અરજદારને જાણ કર્યા વગર જ તે પોતાનું ભીનું સંકેલી લેવાનું જે છે નાટક ગાંધીનગર અને ભાવનગર પીઆઈ ઓફિસ દ્વારા આ જે છે નાટક.
આમ હતા કે અરજદારે અરજી આપી હતી, એ અરજી હું પીઆઈઓ ભાવનગર ખાતે મોકલી આપી હતી. ત્યાંથી અરજી ગાંધીનગર જતી રહી, ત્યાંથી તપાસ માટે અધિકારીઓ આજે આવ્યા.